અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે પરંપરાગત રીતે રથયાત્રામાં જોડાતા સત્તર ગજરાજોના સ્વાસ્થ્યને લઈ વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક અમદાવાદ અને કાંકરિયા પ્રાણી સંગ્રહાલયના ડાયરેક્ટર આર કે સાહુની ટીમ દ્વારા સંયુક્તપણે આ સત્તર હાથીઓની સંપૂર્ણ આરોગ્ય તપાસ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી પશુપાલન નિયામકની ટીમ તેમજ કાંકરિયા પ્રાણી સંગ્રહાલયના નિષ્ણાંતો ગજરાજોના સ્વાસ્થ્યનું બારીકાઈથી નિરીક્ષણ કરી રહ્યા છે. સંપૂર્ણ તપાસ બાદ તમામ સત્તર ગજરાજોને રથયાત્રામાં જોડાવા માટેનું ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. રથયાત્રા દરમિયાન ગજરાજોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ તંત્ર સજ્જ છે. રથયાત્રા દરમિયાન ગજરાજોની સાથે પશુપાલન વિભાગની ટીમ અને કાંકરિયા પ્રાણી સંગ્રહાલયની ટીમ સતત આગળ અને પાછળ રહી નિરીક્ષણ કરશે.
દર વર્ષે પશુપાલન નિયામક ગાંધીનગર તરફથી એક કમિટીની રચના કરવામાં આવતી હોય છે રથયાત્રાના સંદર્ભે, જે હાથીઓ ભાગ લેતા હોય છે એની બોડી ચેકઅપ માટે. આ વર્ષે પણ મારી અધ્યક્ષતામાં આવી એક ટીમ બનાવવામાં આવેલી છે. એ ટીમનું રોલ રહેશે. છેલ્લા ત્રણ દિવસથી અમે અમારી ટીમ, ડૉક્ટરોની ટીમ એની તપાસ કરે છે. એમનું જે ટેમ્પરેચર છે, રેસ્પિરેશન છે, જનરલ બોડી કેવું છે, એનો સ્વભાવ કેવો છે, એ જેટલા પણ હાથી ભાગ લેવાના છે એ તમામનું આપણે ચેકઅપ થાય છે. અને એ ચેકઅપના અંતે અત્યારે અમે સત્તર જે હાથીઓ છે એને પસંદ કર્યા છે અને અમે પરમિશન આપી રહ્યા છીએ, હેલ્થ સર્ટિફિકેટ ઇસ્યુ કરી રહ્યા છીએ, જેથી કરીને એ આવતીકાલે એક દિવસનો આરામ, પૂરો આરામ લઈ અને પરમ દિવસે સવારે એ રથયાત્રામાં ભાગ લઈ શકે.
સર, જો રથયાત્રા દરમિયાન કોઈ હાથી વર્તન બદલાય, બિહેવિયર બદલાય, તો કયા પ્રકારની તૈયારી?
જી, તાત્કાલિક અત્યારે અમે દરેક મહાવતને પણ સૂચના આપતા હોઈએ છીએ. આમ જનરલી એવા કોઈ ધ્યાન ઉપર આવે તો અમે એકની જગ્યાએ બે મહાવત રાખવાની સૂચના આપતા હોઈએ છીએ. અને તે દિવસે અમારી સાથે જૂના પણ અધિકારીઓ હોય છે, ફોરેસ્ટના પણ અધિકારીઓ હોય છે, ઇવન સાથે ડાર્ટ ગન સાથે પણ હોય છે. એવી કોઈ વર્સ્ટ કન્ડિશન ઊભી થાય તો અમે એમનો પણ સહયોગ લેતા હોઈએ. બાકી ઇમરજન્સી કોઈ સારવારની જરૂરિયાત હોય એ ન પડે એવી અમે તકેદારી આગલા દિવસ સુધી જોતા હોઈએ છીએ. એ દિવસે ઇમરજન્સી કોઈ જરૂર પડે તો અમારી ડૉક્ટરોની ટીમ તાત્કાલિક હાજર જ હોય.